પણ ગૃહ વિભાગ તો એવું કહે છે કે અમે અધિકારીઓ, પોલીસ કોઈને નહીં છોડીએ.
તો ગોંડલની પરિસ્થિતિ કેમ આવી છે? જે કાયદા વ્યવસ્થાનો પ્રશ્ન ગોંડલમાં જે નિર્માણ થયું છે, જાટ સમુદાયના એક યુવાનનું શંકાસ્પદ પરિસ્થિતિમાં મોત થયું. રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીની જવાબદારી બને છે કે પડોશના રાજ્યના કોઈ યુવાન સાથે આવી ઘટના બની હોય તો એમાં એક ઓફિશિયલ સ્ટેટમેન્ટ કરવું જોઈએ. એમણે મીડિયા સમક્ષ આવીને લોકોને રાહત આપવી જોઈએ કે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીશું, કોઈ પણ માણસને નહીં છોડી, કોઈ ચમરબંધને નહીં છોડે, આવું સ્ટેટમેન્ટ કરવાનું અને ન્યાય મળે જ નહીં. અને ગોંડલની અંદર જે પ્રમાણે પટેલ સમાજના યુવક ઉપર હુમલો થયો, કોઈ પણ સમાજનો યુવક હુમલો કરનારો આરોપી છે અને હુમલાનો ભોગ બનનારો પીડિત છે.
પીડિત છે.
એ પટેલ છે, ક્ષત્રિય છે, દલિત છે, હિન્દુ છે, મુસ્લિમ છે, મારે કંઈ લેવા દેવા નહીં, ન્યાય મળવો જ જોઈએ. આ ન્યાયની ગુજરાતમાં કોઈને ખાતરી જ નથી. એટલા માટે નથી કે 33 33 જિલ્લામાં દારૂ જુગારના અડ્ડા, એમડી ડ્રગ્સ ચારે બાજુ, ખાલી કોસ્ટ લાઇન દરિયાકાંઠા અદાણીના પોર્ટ પરથી મળ્યું. બીજું પોલીસે, એટીએસે, ક્રાઇમ બ્રાન્ચે પકડ્યું તો જુદું, ખાલી કોસ્ટ લાઇન દરિયાકાંઠા પરથી 72,000 કરોડનું ડ્રગ્સ છેલ્લા 3-3.5 વર્ષમાં પકડાયું છે. આવી ડ્રગ્સની ફરિયાદો નરેન્દ્રભાઈના શાસનમાં બી નથી, માનનીય વિજયભાઈના શાસનમાં નથી, આનંદીબેનના શાસનમાં નથી, ભૂપેન્દ્રભાઈની સરકારમાં જ આ બની છે. તો ગુજરાત એ કે લાલ જાજમ પાથરી છે? આટલું બધું ડ્રગ્સ અહીં કેમ આવે છે? ગોવામાં પણ દરિયાકાંઠો છે, તમિલનાડુમાં પણ છે, વેસ્ટ બેંગોલમાં પણ છે, મહારાષ્ટ્રમાં પણ છે. આ બધા સ્ટેટની ગુજરાતને કેમ પસંદ કર્યું છે? કંઈક તો એનું કારણ હશે. એનો મતલબ કે ગુજરાતની જે દરિયાઈ સીમામાંથી ડ્રગ્સ આવે છે, મતલબ કે આપણી દરિયાઈ સીમા સુરક્ષિત નથી. આપણે તો બધા આતંકવાદીઓને જવાબ આપી દેવાની બધી રાષ્ટ્રવાદી મોટી મોટી વાતો કરતા હતા, એનું પિક્ચર આ છે.
પણ ગૃહમંત્રી કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અને તમે શું માનો છો કે ખરેખર જ્યાં બુલડોઝર ચાલવું જોઈએ ત્યાં આગળ બુલડોઝર નથી ચાલતું?
નથી જ ચાલતું ને. જે ગજેન્દ્રસિંહ પરમાર જેની પર બળાત્કારનો આરોપી છે, એની કેમ ધરપકડ તમે નથી કરતા? નથી જ કરી રહ્યા. બનાસકાંઠા જિલ્લાની અંદર એક શિક્ષકે જિલ્લા શિક્ષણ અધિકારીનું નામ લખીને સુસાઇડ કર્યું, એમાં તમે શું કાર્યવાહી કરી રહ્યા છો? ભરૂચ પાસે આદિવાસી સમાજનો એક યુવાન પોલીસ કર્મીઓનું નામ લખીને સુસાઇડ કર્યો, વાલ્મીકી સમાજના યુવાને વિરમગામમાં પોલીસ કર્મીઓનું નામ લખીને સુસાઇડ કર્યું, એમાં શું કાર્યવાહી કરી રહ્યા છો? કશું જ નથી થઈ રહ્યું. દારૂ વેચાય છે ખુલ્લેઆમ, ડ્રગ્સ વેચાય છે, બેન દીકરીઓ પર બળાત્કાર છે, એમડી ડ્રગ્સ અમદાવાદમાં, બરોડામાં, રાજકોટમાં, પાલનપુર જેવા શહેરોમાં બધે જ આવી ચૂકી છે. ગોંડલની પરિસ્થિતિ જો, કયો કાયદો વ્યવસ્થાની તમે વાત કરો છો?
તમે કહી રહ્યા છો કે કાયદો વ્યવસ્થા જેવી સ્થિતિ નથી. ડીજીપીએ કીધું કે અમે લિસ્ટ બનાવીશું, 7000થી વધારેનું લિસ્ટ બનાવવામાં આવ્યું,
પણ ડીજીપી પાસે, રાજ્યના ગૃહ સચિવ પાસે, ગૃહમંત્રી પાસે, બધા જોડે લિસ્ટ છે જ. આ ખનન માફિયાઓ ગુજરાતમાં નથી? જમીન માફિયાઓ નથી? આ સાબરકાંઠાની બીજી સ્કેમના બધા આરોપી ક્યાં બધા પકડાઈ ગયા?
તો કેમ એમના ઉપર એક્શન નથી?
નથી લેવી એક્શન. કન્વિનિયન્ટ છે, સગવડિયો ધર્મ છે. તમારી પર કાર્યવાહી કરવી છે, આમની પર નથી કરવી. એટલે સિલેક્ટિવલી પિકઅપ કરી રહ્યા છે.
એની અંદર પોલિટિકલ વેન્ડેટા પણ હશે. કોંગ્રેસ પક્ષના માણસો કે જે એનજીઓ, સામાજિક સંસ્થાના માણસો કે જે બોલનારા, લખનારા, લડનારા માણસો છે, તાલુકા જિલ્લા કક્ષાના નાના પત્રકારો છે, એમને પણ ટાર્ગેટ કરવામાં આવશે. આરટી એક્ટિવિસ્ટોનો પણ ટાર્ગેટ કરવામાં આવશે. કોઈ પત્રકાર, આરટી એક્ટિવિસ્ટ, નેતા કોઈ પણ જો તોડ કરે તો ઓબ્વિયસલી બ્લેકમેલિંગથી લઈને જે પણ આઈપીસીની, હવે બીએનએસ થઈ ગયું, જે પણ કલમો લાગતી પ્રમાણે કાર્યવાહી થવી જ જોઈએ. પણ તમે જો લિસ્ટ બનાવી રહ્યા છો તો તમારી જોડે ખનન માફિયાઓના, જમીન માફિયાઓના બધાના લિસ્ટ નથી? બધા જ લિસ્ટ છે. નથી કરવી કાર્યવાહી. ભારતીય જનતા પાર્ટી બધા અત્યારે દબાણો તોડી રહી છે. એમના કેટલા કાર્યાલયો ઇલીગલ જમીનોમાં ઊભા છે, એમના કાર્યાલયો દબાણ કર્યા છે.
પણ તો તમને શું લાગે છે કે જે રીતે બીજેપીના નેતા હોય તો કાર્યવાહી નથી થતી, પણ અન્ય પાર્ટીના નેતા હોય કે અન્ય લોકો હોય એ લોકો ઉપર
કરે છે એમના ટાર્ગેટ, બધા ટાર્ગેટ કરે છે, પત્રકારોનો પણ કરે છે, આરટી એક્ટિવિસ્ટ બધાને ટાર્ગેટ કરી રહી છે. અને રાજ્યના ડીજીપી, ગૃહ સચિવ, ગૃહમંત્રી, મુખ્યમંત્રી બધાને કહેવા માંગુ છું, તમે ટ્રુલી એક્શન લેવા માંગતા હોય આ બધા બુટલેગરોને પાસા કરો, તડીપાર કરો. ગુજરાત આવું ના હોઈ શકે. ગાંધી અને સરદારનું, રવિશંકર મહારાજ, ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત આવું ન હોય. બળાત્કાર કરનારો એક પૂર્વ મંત્રી બિંદાસ ખુલ્લેઆમ ફરતો હોય. જસદણમાં પેલા ભારતીય જનતા પાર્ટીને બેને કહ્યું કે 6 જેટલા દુષ્કર્મની માહિતી તો હું આપવા તૈયાર છું, તો એનું લિસ્ટ બનાવો ને, એ દુષ્કર્મની પીડિતાઓનું લિસ્ટ બનાવો કે કોની કોની સાથે અન્યાય થયો, એફઆઈઆર કરો, ધરપકડ કરો. તમે શું એક્ઝામ્પલ સેટ કરવા માંગો છો? તમે તો બિલકિસ બાનુના બળાત્કારીઓને જેલમાંથી છોડીને લાડવા ખવડાવ્યા. રેપિસ્ટ, ગેંગ રેપના આરોપીને આ રાજ્યની સરકાર નિર્લજ્જ બનીને છોડે છે અને લાડવા ખવડાવે છે, એનું સ્વાગત સન્માન કરે છે.
પણ એસએમસીની કમિટી પણ બનાવવામાં આવી, નિર્લિપ્ત રાયની અધ્યક્ષમાં કમિટી બનાવી.
તો પાયલ જે વરઘોડાનું આખું પ્રકરણ થયું એનો રિપોર્ટ મોકલો. ગૃહના ફ્લોર ઉપર કેમ નથી રિપોર્ટ મૂકતા? કેમ પબ્લિક ડોમેનમાં કે મીડિયા સમક્ષ રિપોર્ટ જાહેર નથી કરતા? એમાં શું એસપીની ભૂમિકા હતી? પીએસઆઈ, પીઆઈની શું? નાની બાછલીઓની તમે વિકેટ પાડી, રાઈટ? જે અગ્નિકાંડમાં અને મોરબી કાંડમાં કર્યું એમ, અને મોટા મગરમચ્છોને જવા દેવાના. આ જ ગુજરાતમાં ચાલેલું છે. અને લોકોએ પણ પોલિટિકલી વધારે અવેર થવું પડે. અમે થાય એટલું રોડ ઉપર લડવાની કોશિશ કરીએ છીએ, મીડિયા સમક્ષ બોલીએ છીએ, વિધાનસભાના ફ્લોર ઉપર પણ બધા મુદ્દાઓની રજૂઆત કરી. લોકો પણ જરા મજબૂતાઈથી લડે એવી જરૂર છે.